હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે એક બમ્પર ભરતી થઈને આવે છે, જેની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી, ઓકે, અને ગવર્મેન્ટ છે, ઓકે. સંપૂર્ણ માહિતી જાણી લઈએ તો કે Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓ, ઓકે, તો જેની દ્વારા જેઆરએફ પોસ્ટ પર સીધી ભરતી જવા જઈ રહી છે. મહત્ત્વની વાત એ છે કે આમાં કોઈ પણ જાતની એક્ઝામ નથી, એટલે કે ડાયરેક્ટ એટલે સીધી ભરતી છે, ઓકે, તમારી. અને પગાર પણ તમારો સાડત્રીસ હજાર રૂપિયા પગાર આની અંદર રહેવાનો છે મિત્રો. તો ફરીવાર એકવાર રિપીટ કરું કે ઓલ ઇન્ડિયા વેકન્સી છે, એટલે કે જોબ લોકેશન તમારું ઓલ ઇન્ડિયાની અંદર રહેશે, ઓકે. અને ઓફિશિયલ નોટિફિકેશન જેને પણ જોઈતું હોય તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમને એની લિંક સેન્ડ કરી દઈશ અને તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકશો મિત્રો, ઓકે. તો સંપૂર્ણ માહિતી જાણી લઈએ. ડીઆરડીઓ દ્વારા નો એક્ઝામ સાથેની ઓફિસ પોસ્ટ છે, આપણી ભરતી છે, સીધી ભરતી છે. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે મિત્રો, અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ હંમેશા લાવતા રહીએ છીએ. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, ડીઆરડીઓ એટલે કે Defence Research and Development Organisation, okay, જે ભારતની ડિફેન્સ ટેકનોલોજીને લગતી એક કંપની છે, ઓકે, ભારતની ગવર્મેન્ટ છે, ઓકે, ગવર્મેન્ટ તમારી રહેશે. ત્યારબાદ પોસ્ટનું નામ જોઈએ તો જેઆરએફ એટલે કે જુનિયર રિસર્ચ ફેલો તમારી પોસ્ટ રહેશે મિત્રો. ખાલી જગ્યાઓ તો કે વિવિધ રહેશે, જે આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં પણ દર્શાવેલ છે મિત્રો. પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી પસંદગી થવાની છે મિત્રો, ઓકે, કોઈપણ જાતની એક્ઝામ નથી. ત્યારબાદ પગારની વાત કરીએ મિત્રો તો કે સાડત્રીસ હજાર રૂપિયા તમારે પગાર રહેશે મિત્રો. તેમાં જણાવેલ છે નીચે ઓલ ઇન્ડિયા એટલે કે ઓલ ઇન્ડિયાની અંદર તમારી જોબ લોકેશન રહેશે. ઓલ ઇન્ડિયાની આ ભરતી છે મિત્રો, જેની અંદર મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે, ઓકે, માત્ર ગુજરાતની નહીં પરંતુ ઓલ ઇન્ડિયાની છે, ઓકે. ફરીવાર રિપીટ કરું છું, ઓકે. તો આ હતી ડીઆરડીઓની જે ભરતી. હવે આગળ આપણે વિશેષ માહિતી લઈએ તો એમાં અરજી ફીની વાત કરીએ તો કે ફોર ઓલ કેન્ડિડેટ નીલ રહેશે, એટલે કે કોઈપણ જાતની તમારે આની અરજી ફી ભરવાની રહેશે નહીં મિત્રો, કારણ કે વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે તમારું, ઓકે. વોક ઇન ઇન્ટરવ્યૂની તારીખ પણ આગળ જોઈ લઈશું આપણે. તો સૌ ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો કે અઠ્યાવીસ વર્ષ રહેશે, વધુમાં વધુ તમારે અઠ્યાવીસ વર્ષ આના માટે ઉંમર મર્યાદા રહેશે, ઓકે, એજ લિમિટેશન. પરંતુ જો ગવર્મેન્ટ નિયમ મુજબ છૂટછાટ મળશે તો મળશે જ, ઓકે, એટલે કે ઓબીસીને ત્રણ અને એસસી એસટીમાં જે પાંચ વર્ષની છૂટછાટ મળે છે ગવર્મેન્ટ જોબમાં, તે આની અંદર પણ મળશે, કારણ કે આ જો ગવર્મેન્ટ જોબ છે, ઓકે, એક જાતની. તો ઓબીસી માટે ત્રણ ગણીએ તો એકત્રીસ વર્ષ આની અંદર અને એસસી એસટી માટે ગણીએ તો તેત્રીસ વર્ષ તમારે આની અંદર એ લિમિટેશન રહેશે મિત્રો, ઓકે.
શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ મિત્રો, તો કે ઉમેદવારે માન્ય બોર્ડ અથવા યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી ડિગ્રી પાસ કરેલી હોવી જોઈએ છે. ઓકે, તો ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન તમને હું આપી દઈશ. ઓકે, કોમેન્ટમાં જણાવજો મને, જેને પણ જોઈતી હોય તેને હું લિંક સેન્ડ કરી દઈશ. ઓકે, પર્સનલમાં તો એ ડાયરેક્ટ ત્યાંથી લિંક તમે શું કે ઓપન કરશો એટલે તમારા આગળ આખા ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે. ઓકે, તે તેમાંથી તમે સંપૂર્ણ માહિતી તમારી સાથે લઈ શકશો મિત્રો. ઓકે, તો ત્યારબાદ વોક ઇન ઇન્ટરવ્યૂ ક્યારે છે? તો કે ત્રણથી છ ડિસેમ્બર. ઓકે, એટલે કે ત્રણ, ચાર, પાંચ, છ, એટલે કે ચાર દિવસ તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ ચાલવાનું છે મિત્રો. ઓકે, તો વોક ઇન ઇન્ટરવ્યૂ ક્યાં હશે એ સંપૂર્ણ માહિતી તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓકે, ત્યાંથી હું તમને લિંક સેન્ડ કરી દઈશ એટલે ઓફિશિયલ નોટિફિકેશનમાં સંપૂર્ણ માહિતી આવી જશે. તો આ વિડીયોની અંદર છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આવી જ ભરતીની અવનવી અપડેટ આપણે આપણી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ, તેથી આપણી ભરતી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વોટ્સઅપ ગ્રુપમાં ખાસ કરીને જોડાઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીના ઓફિશિયલ નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. ઓકે, અને તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.